ઉમરપાડાના પોલીસ કર્મીના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સામાજિક આગેવાન સાથે અભદ્ર વર્તન કરવા મામલે આવેદન પાઠવી ખાતાકીય તપાસની માંગ કરવામાં આવી છે. ઉમરપાડાના જમાદાર યોગેશ માળી દ્વારા સામાજિક આગેવાન સ્નેહલ વસાવા સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. બલાલકુવા ગામે થયેલ ઝઘડામાં સ્નેહલ વસાવા ઉમરપાડા POLICE મથકે રજૂઆત કરવા પહોંચ્યા, જ્યાં હાજર જમાદાર યોગેશ માળીએ સ્નેહલ વસાવાને કહ્યું કે તું તારા ગામનું જો, બીજાની મેટરમાં તારે નહીં પડવાનું, તું કાયમ બધાની મેટરમાં આવતો હોય છે, તેવું જાહેરમાં કહી અપમાનિત કર્યા. તો આજરોજ આદિવાસી સમાજના આગેવાનોએ ભેગા મળી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો છે. ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે આવેદન પાઠવી યોગેશ માળી સામે ખાતાકીય તપાસની કાર્યવાહીની માંગ કરી છે.
થતી હશે એ આપણે વિચારી શકીએ છીએ, કારણ કે આ આ વિસ્તારમાં આપણે સ્પષ્ટ સમજીએ છીએ કે ન્યાયની કરોડરજ્જુ આ લોકોએ તોડી નાખી છે. ન્યાય મેળવવા માટે, બરાબર, એફઆઈઆર કરાવવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આ ધરણા પર બેસવું પડે છે, એ કોઈ ન્યાય નથી. એટલે પોલીસે પણ વિચારવું જોઈએ અને સંકલનમાં કામ કરવું જોઈએ. બાકી અમે પણ તૈયાર છે તમારી સાથે સંકલનમાં આવવા. તમને પણ અમે બે નંબરના જે ધંધા કરતા છે એ લોકોના લિસ્ટ આપીશું. હવે તમે કેટલાની ધરપકડ કરો છો એ અમે જોઈએ છીએ, બરાબર છે? વિસ્તારમાં અમે ગુનો દાખલ થાય છે કે નહીં એ જોઈએ છીએ, અને પછી આ વિસ્તારમાં જેટલા પણ બે નંબરના ધંધા કરે છે એ બધાની લિસ્ટો બનાવીશું અને એ લિસ્ટો બનાવીશું, તમામ આગેવાનો સાથે એક સંકલન બેઠક રાખીશું અને ઉમરપાડા પીએસઆઈ સાહેબને આપીશું. અમે પણ જોઈએ છીએ કે ન્યાય અહીં મળે છે કે નથી મળતો, અહીંયા કેટલું બે નંબરી ચાલે છે એ બધી જનતા જાણે છે, બધાને ખબર છે. પણ આ ખાડા કાન કરવામાં આવે છે અને આગેવાનોને ડરાવવામાં આવે છે, પણ ડરવાનું નથી ભાઈઓ, આ આ લોકોથી દબાવવાનું નથી, કારણ કે આ દેશ બંધારણથી ચાલતો છે, ભાજપના બંધારણથી નથી ચાલતો. એટલે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા લડવા આવવાનું છે અને લિસ્ટ લઈને આવીશું. આવીશું કે નહીં? અને તમામ યુવાઓ આ વિસ્તારમાં કામે લાગે, લિસ્ટ બનાવે.
હતું કે તમે બહુ આગેવાન છો, તમે તમારા તું તું તમારા ગામનું જો, એવી અભદ્ર ભાષામાં એમણે વાત કરી હતી. જ્યારે હું આ આદિવાસી સમાજમાંથી હું આવું છું અને ઉમરપાડા તાલુકો એ સો ટકા આદિવાસી વિસ્તાર છે અને એવામાં અમારા જેવા આગેવાનો જો ત્યાં જતા હોય અને અમારા સાથે આવી અભદ્રતાથી વાત કરતા હોય તો સામાન્યતા જનતા જતી હોય તો એમના સાથે કે એ લોકોનું વર્તન કેવું હશે એ ખૂબ ગંભીર બાબત છે. જેથી આવનારા સમયમાં આવી ઘટના નહીં બને અને સામાન્ય જનતાને આ લોકો સાંભળે એ જ માટે અમે આજે ફરિયાદ આપવા આવેલા છે. બસ, ઓકે.